આપ સૌના મંગલમય જીવનની શુભકામના. Rushi Chintan ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડયા, અધ્યાય બીજો. ઇતિહાસ સાક્ષી છે યુવા શૌર્યનો. સંકટના ઐતિહાસિક પડકારોનો મુકાબલો સમયાંતરે યુવા શૌર્ય જ કરતું આવ્યું છે. જ્યારે પણ રાષ્ટ્ર અને વિશ્વ માનવતા પર સંકટના તેજાબી વાદળો છવાયા છે, ત્યારે યુવા શૌર્ય જ પ્રચંડ પ્રભંજન બનીને તેને વેરવિખેર કર્યા છે. કથાઓ વૈદિક ઇતિહાસની હોય કે ઉપનિષદોની, એ જ સત્ય બતાવે છે કે જનક્રાંતિનું નેતૃત્વ કરનાર ઋષિ વામદેવ અને સામશ્રવા યુવાન જ હતા. સદવિચારો અને સંસ્કારોને જનજન સુધી પહોંચાડવા માટે સત્યકામ અને સુકેશાએ પોતાના યૌવનના તમામ સુખોનો પ્રસન્નતાપૂર્વક ત્યાગ કર્યો હતો. મહાપરાક્રમી અને અજેય ગણાતા અનાચારી સમ્રાટ કાર્તવીર્યનો અંત યુવા પરશુરામે જ કર્યો હતો. કહેવાય છે કે તેણે ધરતી પરથી અનાચાર ખતમ કરવા માટે 21 અભિયાન કર્યા હતા. દાનવોથી પરાભૂત આર્ય સંસ્કૃતિનું રક્ષણ કરનાર મહર્ષિ અગસ્ત્ય યુવાન જ હતા. તેમણે પોતાના શૌર્યથી વિંધ્યાચળને ઝૂકવા માટે મજબૂર કર્યો હતો. ગાયત્રી મંત્ર સામર્થ્ય અને વિચાર સામર્થ્યને જનચેતનામાં અવિરત કરવા માટે યુવાન વિશ્વરથે મહાન તપ કર્યું હતું અને તેની લોક કલ્યાણકારી ભાવનાને કારણે જ લોકોએ તેમને વિશ્વામિત્ર રૂપે વંદન કર્યા. વર્ષોના દુકાળથી ફાટેલી ધરતીને ફરીથી હરિયાળી બનાવવા માટે ગંગા અવતરણનો સંકલ્પ લેનાર ભગીરથ યુવાન જ હતા. રાવણના મહાઅંતકની વ્યૂહરચનાનો નાશ કરવા માટે શ્રી રામે પોતાનું અભિયાન યુવાવસ્થામાં જ શરૂ કર્યું હતું. મહર્ષિ વિશ્વામિત્ર અને વશિષ્ઠના માર્ગદર્શનમાં તેમણે પોતાના સમયની વિશ્વની એકમાત્ર મહાશક્તિ રાવણને પરાજિત કર્યો હતો. તેમણે પોતાના આ અભિયાનને જન અભિયાનનું સ્વરૂપ આપી દીધું, જેમાં કોલ, કિરાત, શબર, નિષાદ જેવી આદિજાતિઓના અસંખ્ય યુવક યુવતીઓ કૂદી પડ્યા.
પોતાના અત્યાચારી અને શોષણપ્રિય પિતા સમ્રાટ હિરણ્યકશિપુને પડકાર આપનાર પ્રહલાદ કિશોર વયના જ હતા. ઇન્દ્રનું માનભંગ કરનાર હિરણ્યકશ્યપુ સામે ન તો તેમનું સાહસ ડગ્યું, ન જનજીવન પ્રત્યે તેમની સંવેદના ઘટી. તેમણે વ્યક્તિગત સંબંધોના સ્થાને જનકલ્યાણને સર્વોપરી માન્યું અને ઈશ્વરના નરસિંહ પરાક્રમ રૂપે યુગ સમસ્યાનો અંત આણ્યો. કુટિલ કુકર્મી કંસના વિરોધમાં જન અભિયાન રચનાર કૃષ્ણ બલરામ કિશોર જ હતા. તેમણે ફક્ત દુરાચારી શાસનનો અંત જ ન કર્યો, પરંતુ ગ્રામીણ ભારતને એક અભિનય રૂપ આપવામાં સફળ રહ્યા. પછીથી તેમણે પરાક્રમી પાંડવોના સહયોગથી એક વ્યાપક રાજનીતિ ક્રાંતિ કરી, જેમાં જરાસંઘ, દુર્યોધન વગેરે અનેક હઠધર્મીઓનો પરાભવ થયો અને એક નવી રાજનૈતિક વ્યવસ્થાની શરૂઆત થઈ. જ્ઞાન ક્રાંતિ માટે પોતાને સમર્પિત કરવાનો સંકલ્પ મહર્ષિ વ્યાસે યૌવનમાં જ લીધેલો હતો. તે યુગ અનાસ્થા અને અજ્ઞાનનો હતો. જ્ઞાન જો ક્યાંક હતું તો ગણ્યા ગાંઠ્યા લોકો પાસે જ હતું. જનચેતના તો અજ્ઞાનના અંધકારમાં જ હતી. મહર્ષિ વ્યાસ અને તેના પત્ની વાટિકા મહર્ષિ દિગ્યંગ અથર્વણની પ્રેરણાથી અજ્ઞાનના મહાસંકટ સામે ઝઝૂમવા માટે પ્રતિબદ્ધ થયા. વૈદિક સાહિત્યનું સંપાદન, પુરાણોનું લેખન, દાર્શનિક સૂત્રોની રચના તેમણે એકલાના બળે કર્યું. પછીથી તેમના યુવાન પુત્ર સુખદેવ અને શિષ્ય જૈમિની સુત શૌનકે તો પુરાણ કથાઓના માધ્યમથી જન જનને ભ્રાંતિઓ અને રૂઢિઓથી મુક્ત કરી દીધા. મહાભારતના યુગ પછી ફરી એકવાર દેશના આકાશ પર ભેદ, ભ્રાંતિ અને મૂઢતાઓની ઘટા ઘેરાઈ છે, ત્યારે યુવાન સિદ્ધાર્થ અને યુવાન વર્ધમાને તમામ રાજસુખોનો મોહ છોડીને તપનો માર્ગ પકડ્યો. તેમના પ્રયાસોથી ભારતની ધરતી પર વિચાર ક્રાંતિની અલખ ગુંજી. સિદ્ધાર્થ સભ્યમ સંબુદ્ધ બન્યા અને વર્ધમાન મહાવીર. તેમણે પોતાના કાર્યોથી એક નવા ઇતિહાસની રચના કરી. તેમના આહ્વાન પર અસંખ્ય યુવક યુવતીઓ જનકલ્યાણના માર્ગે નીકળી પડ્યા. ભારત નહીં, સમગ્ર એશિયામાં જ્ઞાનનો મહાસૂર્ય ચમકી ઉઠ્યો. આ પરંપરાને આગળ વધારવા માટે યુવા આચાર્ય શંકર આગળ આવ્યા અને તેમના યુગનું ઐતિહાસિક સંકટ તાંત્રિક વ્યામોહનું સંકટ હતું.
આસ્થાઓ અને ધાર્મિક માન્યતાઓથી દેશ વહેંચાયેલો હતો. આચાર્યે પોતાના અદ્વૈત જ્ઞાનથી સૌને એક સૂત્રમાં પરોવી દીધા. દેશની ચારેય દિશાઓ તેમના જ્ઞાનના પ્રકાશ સ્તંભોથી ઝગમગી ઉઠી. આ કાર્યમાં પદ્મપાદ, સુરેશ્વર, ભારતી, કર્ણિકા વગેરે કેટલાય યુવક યુવતીઓએ ભાગીદારી કરી. સંકટની બીજી ઐતિહાસિક પળ આવી ત્યારે રામાનંદ, માધવ, નિંબાર્ક, વલ્લભ વગેરે આચાર્યોએ પોતાના યૌવનને ન્યોછાવર કરી દીધું. યુવાનોને યોગ બળથી ચરિત્ર બળની શીખ આપનાર ગોરખનાથ યુવાન જ હતા. તેમણે હઠયોગનો પ્રસાર કરીને પોતાના સમયમાં સ્વાસ્થ્ય અને ચરિત્ર નિર્માણની અદ્ભુત ક્રાંતિ કરી હતી. પછીથી કબીર, રૈદાસ વગેરે અનેક યુવા સંતો તેને પોષતા રહ્યા. શીખ ગુરુઓમાં પ્રથમ ગુરુ નાનક હોય કે દસમા ગુરુ ગોવિંદસિંહ, તેમણે યુવાવસ્થામાં જ પોતાના તપ અને શૌર્યથી દેશમાં નવી ચેતનાનો સંચાર કર્યો હતો. મોગલોના અનાચાર સામે ઝઝૂમવા માટે વીર શિવાજીને સંઘર્ષનો મંત્ર આપનાર સમર્થ રામદાસે પોતાના અભિયાનની શરૂઆત યુવાવસ્થામાં જ કરી હતી. દેશની સ્વાધીનતાનો ઇતિહાસ પણ સત્યનો સાક્ષી છે. 1857થી 1947 સુધીના લાંબા સ્વતંત્ર સંગ્રામમાં દેશવાસીઓના હૃદયમાં રાષ્ટ્રભક્તિ અને ક્રાંતિના ભાવોનું આરોપણ કરનાર યુવાનોની ભૂમિકા સર્વોપરી રહી છે. 1857ના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામના મહાનાયકોમાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, તાત્યા તોપે, મંગલ પાંડે યુવા હતા. રાણી લક્ષ્મીબાઈ તો ત્યારે માત્ર 26 વર્ષની જ હતી. તેની સેનાના એક જાંબાઝ ઝલકારીબાઈ યુવતી જ હતી. તેની જ પ્રેરણાથી સુંદર, મુંદર, જુહી, મોતીબાઈ જેવી નૃત્યાંગનાઓ ક્રાંતિની વીરાંગનાઓ બની ગઈ. સ્વાધીનતાની બલિવેદી પર સ્વયંનું સર્વસ્વ લૂંટનાર બાલ ગંગાધર તિલક, ગોપાલ કૃષ્ણ ગોખલે, મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ વગેરે પોતાના યૌવનના પ્રથમ પગલાં સાથે જ આ ક્રાંતિ પથ પર પગ મૂક્યા હતા.
જેમની કથા ક્યારેય ભૂલી શકાય નહીં એવા શહીદે આઝમ ભગતસિંહ, પરમવીર ચંદ્રશેખર આઝાદ, ખુદીરામ બોઝ વગેરે પોતાના દેશવાસીઓના સુખ માટે પોતાના યૌવનનું બલિદાન આપ્યું હતું. ખુદીરામ બોઝ તો ત્યારે પણ ફાંસીના ફંદા પર ઝૂક્યા ત્યારે તેના ઉદ્ગારો હતા, હાંસી હાંસી ચાડબે ફાંસી, દેખી લે જગતવાસી, એક બાર વિદાય દે મા આમી પૂરે આસી. અર્થાત દુનિયા જોશે કે હું હસતા હસતા ફાંસીના ફંદા પર ચડી જઈશ. હે ભારત માતા, મને વિદાય આપો, હું વારંવાર તમારા મુખે જન્મ લઉં. દેશની વીરતાના મહાન પ્રેરક, યુવાનોને અગ્નિ મંત્રમાં દીક્ષિત કરનાર સ્વામી વિવેકાનંદ પણ યુવાન હતા. તેમણે પણ દેશના યુવાનોને કહ્યું કે હે વીર હૃદય ભારત માતાના યુવા સંતાનો, તમે એ વિશ્વાસ રાખો કે અનેક મહાન કાર્યો કરવા માટે જ તમારો જન્મ થયો છે. કોઈની ધમકીથી ન ડરો, એટલે સુધી કે આકાશમાંથી પ્રબળ વજ્રાઘાત થાય તો પણ ન ડરો. ઉઠો, કમર કસીને ઊભા થાઓ અને કાર્યરત. સ્વામીજીનો આ અગ્નિ મંત્ર સર્વકાલીન છે, જે આજે પણ પ્રેરક છે અને કાલે પણ રહેશે. આજનો યુવાન મહાન વિભૂતિઓના યુવા જીવનમાંથી પ્રેરણા લે તો સારું.